હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નહીં કે ન, એટલે હંમેશા એને મોજમાં જ રહેવાનું. તો બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં, હાર્દિક હાર્દિક બધાને સ્વાગત છે. કારણ કે આજે મારો ઘણા ટાઈમથી આપણે વ્લોગ નહોતો બનાવ્યો, પણ આજે પાછો ચાલુ કર્યો છે. ને આજે અમે સવારના આવી ગયા હતા, પણ આપણે વ્લોગ સવારનો નથી ઉતાર્યો. આપણે છે ને ઘણો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે અમે પોરો ખાવા માટે બેઠા છીએ ને, કારણ કે અમારે કપાસિયા છે ને પૂરવાનો અત્યારે ચાલે. વરસાદ આવ્યો એટલે પૂરવું તો પડે, તો અમારે વરસાદના કારણે છે ને કપાસિયા પૂરવાનું ચાલુ છે. અને હા, થોડોક પવન ચાલુ છે, પવન આવે છે એટલે તમને પવનનો પણ અવાજ થોડો ઘણો આવશે. આપણી પાસે માઇક નથી અત્યારે, કારણ કે હજુ નવું લેવાનું બાકી છે, જૂનું છે પણ એ બહુ કામ નથી આપતું એટલે. તો આજે જો અમે પોરો ખાવા માટે બેઠા આવીને આજે તમને વાત કરવાની છે તો અમારી દેરાણી જેઠાણી વિશે. તો અમારે થોડોક બેને છે ને આમ ઝઘડો થઈ ગયો છે આજે. જો કે બધાય કહેતા હોય ને દેરાણી જેઠાણી બે આવે એટલે બેને ભળે નહીં ને એવું બધું, બધા ઘણા લોકો છે ને એવું વાતું કરે એમ કે દેરાણી જેઠાણી છે ને દેરાણી આવે છે ને પછી ખબર પડશે કે એવું બાઝવાનું થાય છે ને એમ. તો સાચે જ અમારે આજે થોડોક ઝઘડો થઈ ગયો છે બે વસાડે. તો એ થોડીક જો દૂર બેઠી છે પોરો ખાવા માટે અને હું અહીંયા બેઠી હોઉં, તો અમે બે નોખા નોખા જવારના છે ને બે અલગ અલગ જ છે, કારણ કે બેયને થોડીક લેપ થઈ ગઈ હતી એટલે. તો અમે લેપ શેના વિશે થઈ છે એ તો હમણાં તમને આગળ બતાવું છું, પણ અત્યારે તમે વ્લોગમાં આગળ બનાવ્યો. અને આજે અમે એક ખેતરમાં પૂરી અને પાછા આવતા રહ્યા છીએ બીજા ખેતરમાં. જોકે અમે બે બોલતા નથી અત્યારે, પણ થોડો ઘણો ઝઘડો થઈ ગયો એટલા માટે જો આમ બોલું પણ એ એને થોડીક રીહ સડી ગઈ છે આજે. તો હવે જોવી એને કેટલીક રીહ સડી છે, આગળ આપણે એને પણ પૂછ્યું થોડુંક, હમણાં આગળ તમે વ્લોગમાં બનાવી રહેજો. તો ફાઇનલી મિત્રો, આ તમને એક વાત કહેવાની રહી ગઈ, કારણ કે અમારે કપા કેવડો છે એ તમને દેખાડું. હજુ તો હાવ નાનો નાનો છે અને આપણે એની પહેલાંનો વ્લોગ મેક્યો હતો ને એમાં છે ને આ જ ખેતરમાં આપણે આવ્યા હતા પૂરવા માટે કપાસિયા. તો ફાઇનલી કમ્પ્લેટ મજાનો ઉગી ગયો છે, બધા પૂર્યા હતા એ પણ ઉગી ગયો છે ને પહેલાં તો એ પણ ઉગી ગયો છે. જુઓ તો અહીંથી મસ્ત મજાના સાહીન આખા દેખાય જો કપાસિયાના જો. અને સરસ મજાનો ઘાટો પણ અસલ મજાનો ઉગ્યો. જો કે ઘાટો બહુ સારો નહીં, પણ થોડો ઘણો તો એ આમ થોડો ઘાટો હે, બહુ નથી, આમ રાગી રાગે હે, પણ આવી રીતના કપા આપણે ઉગી ગયો છે. અને હાલ આપણે પણ એ બંછી પાસે જાવી કે એને હું વાંધો હે છે, એની રીહ સડી છે એ જોવી આપણે. આગળ વ્લોગમાં પાછા બનાવી રહેજો. ફાઇનલી આ બંછી આ બેઠી છે, આપણે એને પૂછ્યું કે એને શેનો વાંધો પડ્યો છે ને કેમ આપણે યારે મોઢું સડાવીને રખડે છે એમ. તો તને શેનો વાંધો પડ્યો બંછી? માર હવારની તું આવી ત્યારની આમ સેટી સેટી જ ભાગે, શું લેવાનું તને કઈ થયું હે?
કઈ નહીં. ના, મને કઈ નથી થયું.
તો
અમથા.
તો તને વાંધો છે ને એમ કે ને?
કઈ વાંધો નથી.
તો જો એને વાંધો હે ને મેન એ જ છે કે હવારમાં હે ને વાસણ ધોવા હું નથી બેઠી અને એને એકલા એકલા વાસણ કર્યા, તો એને આવા કામમાંથી ના બાજવાનું હોય તો એમ જ કહો. તો એમાં હે ને વાસણ ધોરા હું ન રહ્યા, હું તો મોટી જેઠાણી હું, તો હું ન કરું તો હાલે નહીં.
अच्छा।
હાલે
હું ન કરું તોય ન હાલે?
લે તો તો મારો મારો વાત કરવાનો તારે.
ના, હું ક્યાં વાત કરું હું?
તો
મેં ચા તમને કઈ કીધું?
જો એને મોઢું રીતસરનું તમે જોઈ શકો, એને મોઢું સડી ગયું છે જો ખરેખરનું. તો તું બોલતી કેમ ના મારા રે કા?
અમથા.
તો હવારની હું આવીને આપણે એમ હવારના એમાં પૂરવી છે, તો હવારનું એને મોઢું સડેલું હતું. તો મેં એને પૂછ્યું તને કંઈ વાંધો છે? તો એ આવી રીતે જો આપણે વાત હરખી રીતે ન કરતી ને આવી રીતે જો કરે. તો જો ફોન લઈને બેઠી છે ને એમે ઘડીક પોરો ખાવા માટે બેઠા હતા ને જો કે પૂરવાનું હજુ ચાલુ જ છે, પણ હવે થોડોક પોરો ખાઈ લેવી ને પછી મેં કીધું આને પૂછી જોઉં કે આપણે અરે શું વાંધો હે એમ. તો જો તારે બધું કામ કરવું હોય તો કરજે, હું નહીં કરું. હું તો જેઠાણી, હવે મારે તો હું આઈદી લગ્ન મેં ઘણું કર્યું, હવે તાર ન કરવું પડે. તો હું તો આઈદી લગ્ન કામ કરતી તો તો હવે તાર તારે ન કરવું પડે. હવે તું નાઈ નહીં, હું તારે બધું કરવું પડશે.
તો તમે કઈ કરતા જ નહીં, મારે પાસે કેટલું કામ કરવું? તમે નકરા ફોન જ જોવો હો.
લે તો તે આઈદી લગ્ન તો મેં કર્યું, તો હવે તું આય તો તારે ન કરવું પડે.
મારીનો થોડોક ફોન જોવો હોય.
એટલે તો તારે મારો વાત કરવાનો હે.
હું ક્યાં વાત કરું હું, પણ મારીનો ફોન જોવો હોય.
તે જો તને કોણ ના પાડે?
તો પછી કામ ક્યારે કરું?
કામે કરી લેવાય, ફોને જોઈ લેવા મારે ઘોડે. એમાં દાદી આઈદી લગન આટલું કામ કરી કરીને તો વિડીયો ઉતારીને તો આ પોઈકી હું, તો તારે હવે નો કામ કરવું પડે.
હું કરું જ છું, થાય એટલું.
તો જો મિત્રો હજુ આવીને ને બે જ મહિના થયા છે તો મારો વાત કરે છે કે તમે નકરા વિડીયો ને એવું ઉતારો હો ને કામ ન કરતા ને એવું મને કહે. તો મેં તો આદિ લગન ઘણું બધું કામ કર્યું, તો એ હવે મારો વાત કરે છે કે તમે વિડીયો ઉતારો, મારે ફોન જોવો છે ને તમે ફોન જોવો હો ને એવું બધું કહે છે. તમે સાંભળો પહેલાં જોવાનું. તો હાલ હું કપાઈસા સોપાના જવાનું, હાલ મને હાલવા.
હાલો હાલો.
તો જો મિત્રો હજુ તો આવી રીતે આપણે લપ ચાલુ છે ને આપણે જવાનું છે કપાઈસા સોપા, કારણ કે બેઠે કઈ મેળ આવે આવે એવો તો હે નહીં, કપાઈસા તો સોપા પડશે. તો અમે બે હવે જાવી કપાઈસા સોપા અને હવે ખબર નહીં આનું હવે શું થાય એમ. અને સવારના કપાઈસા મેં સોંપી હોય ને તો આવી રીતે મૂંગા મૂંગા બે હવાર ઈ ઈ બીજા સાલીથી ઈ આમ ઓલા શેઢે હોય, હું આ શેઢે હોય, અને એવી રીતે અમે કપાઈસા સવારના સોંપતા હતા. તો મને એમ થયું કે આને શું વાંધો છે આપણે પૂછી જોઈવી, હું લેવાના મારી હારે ઝઘડો કર્યો. અને અત્યારે ઘણા બધા એવા કહેતા હોય છે કે દેરાણી જેઠાણીને ઝઘડો તો વહેલો મોડો તો થાય જ તે એમ. તો ઘણા લોકો સાચું કહેતા હોય અને ઘણા લોકો ખોટું પણ કહેતા હોય એમ. તો અહીંયા આપણે બીજું ખેતર છે ત્યાં પણ આપણે કપાસિયા ઉગી ગયા છે અને આપણે હવે નીચે છે ને ત્યાં આપણે પૂરવા માટે જવાનું છે, કારણ કે ઉપર છે ને નીચે પાણી ભરાણું છે ને તો ત્યાં કપાસિયા નથી ઉગ્યા એટલા માટે.
હેલો મિત્રો, તો ફાઇનલી અમે ખાલા બુરી દીધા અને બે બેસી ગયા છીએ અહીંયા. અને અત્યારે તો આજે તો જો આમ બહુ મૂડમાં ગાડું નહોતું એટલે બહુ આમ મજા ન આવી, પણ કપાઈસા પૂરવાના હતા એ પૂરવાના જ હતા, બીજું કોઈ આવે એવું હતું નહીં. તો અમારે બેન જ માથે હતું તો અમે કપાઈસા પણ પૂરી દીધા છે. અને મેડમ જો આવીને બેસી ગયા છે, ક્યારના આવીને બેઠા છે જો. તો જો આવીને ફોન જોવે છે અને એને તો ખબર નહીં મારા હારે શું વાંધો પડ્યો. આજ હવારની આમ જ છે, હવારની કંઈ બોલતી નથી કંઈ, એટલે કંઈ જ નહીં, ખબર નહીં હવે શું થયું છે એને. તો આપણે હાલે એમને થોડોક કેવી કે હવે ઘરે જવાનું છે અને ઘરે હાલતી થાય એમ.
નકર આઈને બેહી રહીશ.
હા, ઘરે ન જવાનું
હાલો.
લાગે આવી ગયું લાગે થોડું થોડું.
હા, લાવવું જ પડે ને.
કા નો લાય તો નો હાલે.
ના.
બધા એમને ઘણા બધા દેરાણી જેઠાણી ઘણા બાજે, એમાં શું થઈ ગયું?
ના, પણ મારે તમારે જેવું નથી રાખવું.
ના તો જો એમ કે માર તમારા એવું ન રાખવું, મારે બોલવું એમ કે. તો કાંઈ નહીં, ફાઇનલી સમાધાન થઈ ગયું છે. અને હા, ઘણું આજ હવારના એમ અલગ અલગ હતા, પણ અમે આગળ વ્લોગમાં બના બના રહીજો પાછા. હેલો મિત્રો, તો તમને કેવી લાગી અમારી દેરાણી જેઠાણીની બેની આજની હવારની કોમેન્ટ? જો કે કોમેન્ટ ન કહેવાય, ઝઘડો કહેવાય આને તો. પણ તમને બધાને તો એમ જ થતું હશે કે આમને બેન સાચે જ ઝઘડો થઈ ગયો. તો ના ભાઈ ના, અમારે એવું કંઈ નથી, કંઈ અમે બાયજા પણ નથી ને કંઈ ઝઘડો પણ નથી થયો. સવારના જો કે અમારે આ થોડુંક હતું કે આજ લોકોને દેખાડ્યું કે દેરાણી જેઠાણીને કઈ રીતે ઝઘડા થાય છે ને કઈ રીતે બે બોલે છે એમ. તો અમારે બેને ઝઘડો પણ નથી થયો. અને સવારના અમે વિચાર કરતા કે હાલ આજ છે ને કંઈક અલગ વિડીયો બનાવી તો દેરાણી જેઠાણીનો બેનો, તો અમે હે ને આજ અલગ થોડોક બનાવ્યો. અને તમને બધાને વિડીયો પહેલાં શરૂઆતમાં જોતા તો એમ જ થયું હશે કે સાચું દામને બેન ઝઘડો થઈ ગયો. તમારે ઝઘડો નહોતો થઈ ગયો, અમે વિડીયો ઉતારતા ને તો એટલા દાંત કાઢતા બે, એટલા દાંત કાઢતા કે એની વાત જ ના પૂછો. માન માન જો કે બંસી બોલતી જાય ને એટલે એને મનમાં તો ઘણા બધા દાંત આવતા, પણ એને દાંત નથી કાઢી શકતી. તો મેં એને દાંત કાઢવાની એને ના પાડી હતી, મેં કીધું તું દાંત તો કાઢતી જ નહીં કીધું. તો એવી રીતે અમે બે આજે ખાલી એમાં જસ્ટ વિડીયો ઉતાર્યો છે, કોઈને ઝઘડો પણ નથી થયો અને ઝઘડો બને ત્યાં લગન આપણે કરવાનો પણ નથી. તો આવી રીતે ઘણા બધા છે ને દેરાણી જેઠાણીને ઘણા બધાને છે ને ઝઘડો થઈ જાય છે. તો એવું ઓછું કરવું, કારણ કે એ પણ માણસ છે ને આપણે પણ માણસ છે. કારણ કે આપણે જો સારા હોય ને તો સામે પણ એ સારું જ હોય વ્યક્તિ. તો એટલા માટે આજે કહેવા માટે બધાને કે દેરાણી જેઠાણીને હે ને આમ સારી રીતે રહો તો સારું કહેવાય. એક જ ઘરમાં રહેવાનું હોય તો તમે સારી રીતે રહીને કામ કરશો ને તેમાં મજા કંઈક અલગ આવશે. અને તમે જો આવી રીતે મોઢા ચડાવીને કે બાજીને કે તમે કામ કરશો ને તો એમાં તમને મજા પણ નહીં આવે અને બધું આમ અજીબ અજીબ લાગશે. તો એવું ના કરવું અને આવી રીતે બધાને ને દેરાણી જેઠાણીને ઝઘડો ઓછો કરવો, કારણ કે આપણે એક જ ઘરે રહેવાનું હોય, ઝઘડો કરીને શું કરવાનું, નોખું નોખું ફરવાનું એવું થાય ને.
અને હા, ક્યારેક લઈ થઈ જાય એમાં આપણે ના નથી, એવી તો બધાને થતી હોય, પણ હું કહેવા એટલું માંગુ કે આપણે જેમ બને ને ત્યાં લગન સારો આમ સંબંધ બધા હારે રાખો, સારી રીતે બધા હારે વાતો કરવી અને સારી આપણે પણ અને કામ કરવું, એવું નથી કે એને એકને જ કામ કરવું એમ. તો અને બધાને ઘણા લોકોને એને અત્યારે એવું લાગે કે એ નાની છે તો રેઢી કરશે આપણે શું, પણ એવું ના રાખવું, કારણ કે એ પણ માણસ જ છે ને, એ સામું નવી છે તો એને ઓછું કામ કરવું પડે. અને આ સામું આપણે મોટા હેવી તો આપણે એમ વિચારીને કરવાનું કે આપણે મોટા હેવી તો આપણે આ આટલા વર્ષ તો કર્યું જ હોય એકલા એકલા, ત્યારે કેમ ન ભીંયાય, ને એ આવે એટલે આપણને ભી આવે, તો ના એવું ન હોય. એટલે હે ને બધા માણસ હોય એટલે સરખી રીતે બધાને કામ કરવું, એવું ન કે એને એકને જ કામ કરવાનું હોય. તો અત્યારે ઘણા લોકો એમ કહેતા હોય કે એ નવી છે તો એ કરશે કામ ને એ નાની છે તો એ કરશે. અને અમારા અમારા આ બાજુ કેવું છે બધાને ખબર છે, જેઠાણી હોય ને થોડો ઘમંડ હોય, એમ કે હું મોટી હું અને મારે હું કામ ન કરું એ નાની કરશે. તો એવું ન રાખવું, કારણ કે એ પણ માણસ છે, એને આપણે સારી રીતે આપણે રાખવી તો એ સારી રીતે જ રહેવાની છે. અને આપણે જો મોઢું ચડાવશું ને આપણે એને કામ નહીં કરાવી તો એને પણ ઘણું બધું દુઃખ લાગે. તો એવું ના કરવું, એ પણ સરખી રીતે આપણે રાખવી એને એમ. જો કે આપણે ગમે આપણે આપણે બેનું બે ઘરે હોય તો આપણે થોડું બાંધવાનું થતું હોય, આપણે સરખી રીતે જ ન રહેતા હોતા, તો એ પણ એ આપણા ઘરની આમ બેન તરીકે આપણે માનશું ને એને, તો એને પણ સારું લાગશે ને એને પણ ઘરે ગમશે એમ. અને જો આપણે ઝઘડા કર કર કરવી તો એને પણ સારું ન લાગે ને એને પૈસે આપણા ઉપર જ એને ખીજ ચડવા માંડે એમ કે આપણે એમ કેટલું કામ કરવું ને એમાં એને એને પણ બધું એવું થાય. તો એવું ના કરવું. તો હું ઘણા બધાનું હોય ને દેરાણી જેઠાણીનું હોય બધું ઘણું બધું જોવું હોય ને, એટલે મેં તમને આજે બધાને એટલું વાત કરી કે એવી રીતે ના કરવું, હરખી રીતે રહેવું અને હરખી રીતે એને રાખવી, તો આપણે પણ સારા રહેવી તો એ પણ સામે સારું જ હોય એમ. અને અમારે કોઈ જ આજ ઝઘડો બગડો હોય આટલા મહિના થયા પણ અમે ઝઘડો બગડો અમે નથી કર્યો અને અમે ક્યારેય બોલી પણ નથી. બે આવી રીતે સાથે કામ કરવી છે ને સાથે જ, અને એ પણ ગમે તે કામ કરતી હોય તો હું એને જોડે જોડે કરાવી નાખું, એમ થાય હટ થઈ જાય તો હટ નવરા થઈ જાય. અને આપણે એક બે જઈને એ એક કામ કરતી હોય તો એને પણ ઘણું દુઃખ લાગે, એટલે એવું ના કરવું અને સારી રીતે દેરાણી જેઠાણીને છે ને સારી રીતે રહેવું, કારણ કે હારે જ આપણા ભયું છે તો આપણે જ કામ આના, તો હરખી રીતે એને સાચવવી અને સારી રીતે બેને રહેવું. તો બસ આટલું જ આજે મારે કહેવાનું હતું તમને. કાં છે આજે આપણે કેવો વિડીયો ઉતાર્યો તો બધાને એમ થતું હશે કે આ બે પાકું, પહેલાં તો તમે શરૂઆતમાં જોયું એટલે એવું જ લાગ્યું હશે કે પાકું બાઈ જાય છે. તો બચ્ચે આપણે બોલ્યા હતા,
આપણે ભાઈ નતા.
તો અમે બાજા નતા, અમે બસ જસ્ટ વિડીયો બનાવ્યો, કારણ કે બધા દેરાણી જેઠાણીનું જોયું એટલે એમ થયું કે હાલ આપણે આ બાબતે આ છે ને વિડીયો બનાવી, બધાને કેવો આમ અનુવાદ જેને કઈ રીતે બધાને લાગ્યું એ કોમેન્ટ કરજો. અને હા, શું કહેવાનું બેન? તો ફાઇનલી મિત્રો અમે બે હવારના હતા અને અમે કપાસિયા પૂરવાના હતા, તો હવારનો અમારે કપ કપાસિયા સોંપવાનું ચાલુ જ હતું ને વચ્ચે આવી રીતે બેસી અને અમે વ્લોગ બનાવ્યો હતો. અને જો કે અમારે ટાઈમ તો એટલો બધો હોતો નથી, પણ આવી રીતે પાંચ દસ મિનિટ અમે પાણી પીવા માટે બેસવી તો એમ થાય કે હાલ જોડે જોડે આપણે વ્લોગ પણ ઉતારી નાખવી. તો અમે એવી રીતે આજે વ્લોગ બનાવ્યો અને આવી રીતે અમે ઘણો બધો ટાઈમ થઈ ગયો છે, હવે આપણે ઘરે જવાનું છે. અને હા, હવે મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો જય માતાજી બધાને.